માં એવી બેંક છે જ્યાં તમે બધા દુઃખ જમા કરી શકો છો. પિતા એવું ક્રેડિટ કાર્ડ છે જે બેલેન્સ ના હોય તોય પણ ખુશીઓ આપતા રહે છે. મફતમાં ખાલી મા બાપનો જ પ્રેમ મળે છે, બાકી બીજા સંબંધો રાખવાને સાચવવા કંઈક ને કંઈક ચૂકવવું જ પડે છે મિત્રો. સાવ સાચી વાત છે ને? સમજજો. જિંદગી એક કિસ્મતનો ખેલ છે મિત્રો. જો બુદ્ધિથી જિંદગી બનતી હોત ને તો આજે વાણિયાના રજવાડા હોત, અને જો બધું મહેનતથી મળતું હોત તો મજૂરોને પણ હોડી હોત. સમજજો. મદદગાર, વફાદાર અને દિલના ચોખા માણસ જ હેરાન થાય છે, બાકી ચમચાઓ તો ગમે તે વાસણમાં ફિટ થઈ જાય છે. કડવું છે પણ સાચું છે, સમજજો. માણસોના પણ દસ્તાવેજ બનાવવા જરૂરી છે. ઘણીવાર માણસ બહારથી આપણો અને અંદરથી બીજાનો નીકળે છે. સાચી વાત. ભલે કડવા અનુભવને ભૂલવા અઘરા હોય, પણ જીવનમાં સૌથી વધારે કામ કડવા અનુભવ જ આવે છે. હંમેશા તૈયારી સાથે જ રહેવું મિત્રો. માણસ અને મોસમ ક્યારે બદલાઈ જાય ને એનો કોઈ જ ભરોસો નથી, સમજજો. આપણે મંદિરમાં જઈને એ મૂર્તિઓને પૂજીએ છીએ જેને આપણે ખુદ બનાવેલી હોય છે. ઘરમાં જીવતી મૂર્તિઓને પણ જરૂર આદર અને સન્માન આપીએ ને જેને આપણને બનાવ્યા છે. સમજાય તેને વંદન. ખૂબ જ સુંદર ચહેરો પણ ઘરડો થઈ જાય છે. તાકાતવાન શરીર પણ એક દિવસ ઢળી જાય છે. હોદ્દો અને પદ પણ એક દિવસ ખતમ થઈ જાય છે, પરંતુ એક સારો માણસ હંમેશા સારો માણસ જ રહે છે. આ દુનિયામાં કોઈ પણ સંબંધનું આયુષ્ય તમે જ્યાં સુધી કામ આવો ત્યાં સુધીનું જ છે. સાચું કે છોડ હોય કે સંબંધ, વાવતા પહેલાં માટીને પારખી લેવી. બધી માટી ઉપજાઉ નથી હોતી. સમજાય તેને વંદન. સાચો કહી દેનાર વ્યક્તિનો ક્યારે સાથ ના છોડવો. ભલે એની વાતો કડવી લાગે, પણ એનાથી વધારે ચોખ્ખા દિલના વ્યક્તિ તમને બીજી કોઈ નહીં મળે મિત્રો. આ સમજજો. અપમાન કરવું એ કોઈના સ્વભાવમાં હોઈ શકે, પણ સન્માન કરવું એ આપણા સંસ્કારમાં હોવું જોઈએ. દરેક દિવસે જીત તો નથી થતી, પણ દરેક દિવસે કરેલી મહેનત જીત તરફ લઈ જાય છે મિત્રો. સાવ સાચી વાત છે ને?